મતદારી શું કહેશો તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર પ્રનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાં અમુક વૃદ્ધ વ્યક્તિઓને ટાર્ગેટ કરી તેમને લલચાવી ફોસ્ટલાઈ ફોર વ્હીલર કારમાં આવેલ અમુક સાધુ વેશમાં આવેલા શખ્સોએ તેમની પાસેથી સોના ચાંદીના સોનાના દાગીના લઈ લીધાની ફરિયાદ આવેલી હતી અને જે મુજબ સંલગ્ન કલમ મુજબ ફરિયાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન તથા પ્રનગર પોસ્ટે નોંધવામાં આવેલી હતી આ અનડીટે અનડીટેક ગુનાના આરોપીઓને પકડવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા એલસીબી ઝોન ટુ સતત પ્રયત્નશીલ હતી આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના બે આરોપીઓ બહાદુરનાથ સુરમનાથ પરમાર કે જે વાંકાનેરનો રહેવાસી છે આ ઉપરાંત દેવાનાથ અજાનત બામાણિયાને પકડવામાં આવેલ છે આ ઉપરાંત તેમની પાસેથી બે લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ પણ કબ્જે કરવામાં આવેલ છે હાલ આ બંને આરોપીઓને પકડીને પ્રનગર પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે સેવા મતારી ગેંગ નામ કઈ રીતે પડ્યું ને તે કઈ રીતે કામગીરી કરતા આવું એવું કોઈ એમની ગેંગનું નામ નથી કે પણ આ લોકો હંમેશા એમની એમો પ્રમાણે વૃદ્ધોને ટાર્ગેટ બનાવતા કે પોતે જ્યારે ગાડીમાં બેઠા હોય ત્યારે અમુક સાઠ વર્ષ કે એવી રીતે ઉપરના માણસ દેખાય ત્યારે તેમને બોલાવે પોતે આવી રીતે આવા ત્રીસ વર્ષથી સાધના કરે છે અને આ અખાડા સાથે સંલગ્ન છે તેવી તેની સાથે વાત કરી તેમને એન કેન પ્રકારે લલચાવી ફોસલાવી તેમને જે પણ ઘરેણા પહેરા પહેરેલા હોય તે તેમને આપી દેવા જણાવતા હતા અને ત્યારબાદ ત્યાંથી નીકળી જતા હતા ઉપરાંત તેઓ પોલીસ એમને ખબર જ હતી કે આ ફરિયાદી પોલીસમાં જવાના છે તેની માટે તેઓ હંમેશા કાર પણ નંબર પ્લેટ વગરની યુઝ કરતા સાહેબ વસીકરણનું પણ સામે આવ્યું હતું એક સીસીટીવી વસીકરણ કરીને ક્યાંક લોકોને ફોસલાવતા તેવી વાત સામે આવતી હતી વસીકરણની આમાં હજી સુધી અમારી તપાસમાં કોઈ એવું કંઈ આવ્યું નથી વસીકરણ કે એવી કોઈ વસ્તુ પણ આવી રીતે પોતાની વાતમાં જ લલચાવી ફોસલાવી અને આ એન કેન પ્રકારે તેમની પાસેથી આ ચાંદી સોરી સોનાની વીટી હોય ચેન હોય તેવું તેમની પાસેથી લઈ લેતા છે બા આરોપીનો ગુનાઈત ઇતિહાસ હાલ આ બંને આરોપીઓ છે તેમનો કોઈ ગુનાઈત ઇતિહાસ નથી પણ આ આ બંનેને પકડ્યા પછી આપણે રાજકોટ શહેરના રાજકોટ શહેર પ્રવનગર પોસ્ટે તથા ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુના દાખલ થયેલ ગુના ડિટેક્ટ કરવામાં આવે છે